મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો સુરેન્દ્રનગરમાં બેફામ ખનીજ માફિયા સાથે પોલીસની મિલીભગતનો એક પુરાવો સામે આવ્યો છે. લીંબડી ડીવાયએસપી બાદ હવે સુરેન્દ્રનગર ડીવાયએસપીના નામે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. મોબાઈલમાં સુરેન્દ્રનગર ડીવાયએસપીના નામે નંબર સેવ કરેલો દેખાયો. વાયરલ ક્લિપમાં ડીવાયએસપી ઓલું પૂરું કરવાની વાત કરી રહ્યા છે. અગાઉ ચોટીલા નાયબ કલેક્ટરે ખનીજ માફિયાની કારને પકડી હતી. કારમાંથી એક મોબાઈલ ફોન પણ મળી આવ્યો હતો. દરોડામાં મળેલા મોબાઈલમાંથી હપ્તાખોરીનો પર્દાફાશ પણ એ સમયે થયો હતો. સુરેન્દ્રનગરમાં
રાજકોટ હતું. તો ઓલું પૂરું કરાવો ભાઈ, પૂરું કરાવો. અરે સાહેબ, હું એ બાજુ આવતો નથી. હું કાલક ના આવવાનો હું અને કાલક હું ભૂલ્યા વગર તમારું પૂરું કરી દઈશ. 110%ની વાત છે. કઈ વાંધો નહીં, હાલો. એ બાજુ રાજકોટ હતું. તો ઓલું પૂરું કરાવો ભાઈ, પૂરું કરાવો. અરે સાહેબ, હું એ બાજુ આવતો નથી. હું કાલક ના આવવાનો હું અને કાલક હું ભૂલ્યા વગર તમારું પૂરું કરી દઈશ. 110%ની વાત છે. કઈ વાંધો નહીં, હાલો.
અને આ જ મુદ્દે સંવાદદાતા સચિન ફોન લાઈન પર છે. સચિન, સુરેન્દ્રનગર કે જ્યાં મોટા પ્રમાણમાં ખનીજ ચોરી થતી હોય છે, પરંતુ ત્યાં ખનીજ માફિયાઓ એટલા માટે બેફામ બન્યા છે કારણ કે ફરી એક વખત પોલીસની મિલીભગત સામે આવી છે, તેનો પુરાવો પણ અત્યારે સામે આવ્યો છે. આ વિશે શું વધુ વિગતો અત્યારે મળી છે?
જી, જો વાત કરવામાં તો સુરેન્દ્રનગર જિલ્લામાં ચોટીલા નાયબ કલેક્ટરે તપાસ હાથ ધરી હતી, જેમાં એક ગાડી અને મોબાઈલ ઝડપી પાડ્યા હતા, જેમાં મોબાઈલમાંથી વધુ એક સુરેન્દ્રનગર ડીવાયએસપી નામની ઓડિયો ક્લિપ સેવ કરેલા નંબરની ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. વાયરલ થઈ છે જેને લઈને અનેક ચર્ચાઓ છે, જેમાં હપ્તાની વાત થતી હોય તેવી પણ વાત સામે આવી છે અને હાલ અત્યારે આને લઈને વધુ તપાસ એસપી દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી.
જી, સચિન, સાથે એ પણ જાણવું છે કે સુરેન્દ્રનગરના ડીવાયએસપીના નામે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે, એટલે અત્યારે જ્યારે તપાસ કરવામાં આવી રહી છે ત્યારે સુરેન્દ્રનગરના ડીવાયએસપીનું કોઈ નિવેદન આ મુદ્દે?
આ મુદ્દે હજી સુરેન્દ્રનગરના ડીવાયએસપી નું કોઈ નિવેદન સામે આવ્યું નથી, પણ ડીવાયએસપી એવું કહેવા માંગે છે કે આ નંબર મારો નથી અને આ નંબર મારા નામે કોઈ બીજાએ સેવ કર્યો હોય તેવું લાગી રહ્યું છે.
બિલકુલ, આભાર સચિન તમામ જાણકારી માટે. તો એક તરફ સુરેન્દ્રનગરમાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે, પરંતુ પોલીસની મિલીભગતનો પણ એક પુરાવો અત્યારે સામે આવ્યો છે. લીંબડી ડીવાયએસપી બાદ હવે સુરેન્દ્રનગર ડીવાયએસપીના નામે એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. મોબાઈલમાં સુરેન્દ્રનગર ડીવાયએસપીના નામે સેવ કરેલો એક નંબર દેખાયો અને આ વાયરલ ક્લિપમાં ડીવાયએસપી ઓલું પૂરું કરવાની વાત પણ કરી રહ્યા છે. જો કે આ પહેલી વાત નથી, આ પહેલા પણ ચોટીલા નાયબ કલેક્ટરે ખનીજ માફિયાની કારને પકડી હતી. કારમાંથી એક મોબાઈલ ફોન પણ મળી આવ્યો હતો. દરોડામાં મળેલા મોબાઈલમાંથી હપ્તાખોરીનો પર્દાફાશ પણ થયો છે. એક તરફ ખનીજ માફિયાઓ સતત બેફામ બની રહ્યા છે અને સુરેન્દ્રનગર જાણે હવે એપી સેન્ટર બની ગયું હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે વારંવાર સુરેન્દ્રનગરના અલગ અલગ વિસ્તારોમાંથી ખનીજ ચોરી પકડાતી હોય છે. ત્યારે ફરી એક વખત પોલીસની ભૂમિકા પણ શંકાના દાયરામાં, કારણ કે પોલીસની મિલીભગતનો પુરાવો અત્યારે સામે આવ્યો છે. જે ખનીજ માફિયાઓ છે તે બેફામ રીતે ખનીજ ચોરી કરી રહ્યા છે. તો સુરેન્દ્રનગરના જે ડીવાયએસપી છે તેમના નામે જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે, ફરી એક વખત સાંભળીએ.
જો રાજકોટ હતો. તો ઓલું પૂરું કરાવો ભાઈ, પૂરું કરાવો. અરે સાહેબ, હું એ બાજુ આવતો નથી. હું કાલક ના આવવાનો હું અને કાલક હું ભૂલ્યા વગર તમારું પૂરું કરી દઈશ. 110 ટકાની વાત છે. કઈ વાંધો નહીં, હાલો.
તો આ તરફ સુરેન્દ્રનગરના વગડિયા ગામની સીમમાંથી ખનીજ ચોરી પકડાઈ છે. ખાણ ખનીજ વિભાગની ટીમે ગેરકાયદે ખનીજ ચોરીનો પર્દાફાશ કર્યો છે. કાર્બોસેલના 5 કુવા પરથી 2 ટ્રેક્ટર, લોખંડના પાઇપ સહિતનો મુદ્દામાલ અત્યારે કબજે કરવામાં આવ્યો છે. અંદાજે 20 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરાયો છે. ખનીજ ચોરી કરતા ભૂમાફિયાઓ સામે ગુનો નોંધી અને વધુ કાર્યવાહી પણ શરૂ કરાઈ છે.